થરાદ ખાતે દૂધ શીત કેન્દ્રથી પાણીના ટાંકા સુધી જે ફોરલેન નવીન બનાવવામાં આવ્યો છે, તેમાં તેની આજુબાજુ થરાદ ગામતળના જૂના રસ્તા બંધ થઈ જતા વીસથી વધુ સોસાયટીઓની અવરજવર બંધ થઈ ગઈ છે, જેને લઈ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જેને લઈને થરાદના આંબાભાઈ સોલંકી, માંગીલાલ પટેલ, પથુસિંહ રાજપૂત, તુલસીભાઈ ધુમડા, ભીખાલાલ પટેલ, બચ્ચુસા બાનવા, મેવાભાઈ રબારી, દશરથ શ્રીમાળી સહિત આગેવાનો અને જાગૃત નાગરિકો ભેગા થઈ અને થરાદ પ્રાંત અધિકારી તુષાર જાનીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં રાજસ્થાનથી કચ્છ તરફ જતો નેશનલ હાઈવે નંબર પંદર થરાદ શહેરને આશરે બે કિલોમીટર સુધી અસર કરે છે. આ હાઈવે પરથી રોજિંદા કામ તેમજ હોસ્પિટલ માટે મોટી સંખ્યામાં લોકો પસાર થાય છે. હાલમાં નેશનલ હાઈવેને ફોરલેન બનાવવામાં આવ્યો છે, જેની બંને બાજુ જૂના ગામતળના રસ્તા આવેલ છે. તો નેશનલ હાઈવેથી જૂના ગામતળના રસ્તાને જોડવા માટે કેટલાક મુજબ પોઈન્ટ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે.
માર્કેટ યાર્ડ પાણીના ટોકાથી થરાદ દૂધ શીત કેન્દ્ર સુધીમાં જે ફોર લાઇન રોડ બની રહ્યો છે, બહુ સારી વાત છે. પણ એની બાજુમાં જે સર્વિસ રોડો બનાવવામાં આવ્યા છે, જે ગટર બનાવવામાં આવી છે અને સર્વિસ રોડ અને મેઇન રોડની વચ્ચે જે જગ્યા ઓપન જે વધારે ખુલ્લી રાખવામાં આવી છે, એના લીધે સર્વિસ રોડ અને ધંધાવાળાઓનું કનેક્શન ભેગું થઈ ગયું છે. પાર્કિંગની જગ્યા નથી, લોકો હેરાન પરેશાન થાય છે. ચાર રસ્તાથી ત્રણ રસ્તા સુધી આવવા માટે અડધોથી પોણો કલાક લાગે છે. આના માટે તાત્કાલિક ધોરણે જે બીજી જાળી સર્વિસ રોડને અડીને લગાવેલી છે એ જાળી દૂર કરવામાં આવે અને ગામથી જોડતા જે ત્રણ મુખ્ય માર્ગો છે એ ત્રણે ત્રણ માર્ગને ખુલ્લા રાખવામાં આવે, મેઇન રોડથી ટચ કરવામાં આવે ચડવા અને ઉતરવા માટે. આવું અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને પ્રાંત સાહેબને વિનંતી કરી છે કે આમાં અમને કંઈક રસ્તો કાઢી આપો.